આ પોલીસ સ્ટેશન
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ,
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ નહીં નહીં ભાઈ, તો તમને
પણ જો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું, મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ, તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય.
હમ સમન જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો જ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો લે. બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં.
ભાઈ, કઈ કલમ?
બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
થતા નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કેમ?
એ બધી કલમ બતાવું ને તમે.
હા તો કયો કયો
હાલો લખવા માંડો, હાલો લખાવો.
નહીં નહીં, એમ નહીં,
ના બોલો ને, અમને યાદ રહેશે,
નહીં નહીં,
પણ તમે કહો ને.
બોલો. અરે અમને યાદ રહેશે, બોલો.
બોલો નહીં કાગળ.
ના ના,
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે ફોજદારી મેટર નથી.
હમ
આ પોલીસ સ્ટેશન
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ,
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ નહીં નહીં ભાઈ, તો તમને
પણ જો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું, મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ, તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય.
હમ સમન જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો જ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો લે. બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં.
ભાઈ, કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે
ના
ભાઈ તમે બધા
કયો ને?
ના, અમે થોડા જાય.
ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જાય.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, થોડું હાલે, અમે થોડા વયા જઈ.
જો ભાઈ, અમે તમને સમજાવવા આવ્યા છીએ ભાઈ.
ભાઈ, કારણ વગરની શાંતિ ડહોળવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે હા,
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ, જનતાને
અરે અમે
માફિયાને દબાવો.
ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે કે
દબાવતા નથી, અમે એમને સમજાવીએ છીએ ભાઈ.
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ? હમ હમ અનાજ
તમે જનતાને,
હજી હજી કહીએ છે,
માફિયાઓએ અનાજ
હા,
હજી કહીએ છે,
માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો પ્રતિ, અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને એ
કાયદામાં જે તે લખત જોગવાઈ હોય એ
હમ
અનુસંગત કામગીરી થાય.
મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એટલે ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર દમદાટી કરો છો એનાથી
ભાઈ, કારણ વગરનો
દમદાટી નહીં, તમને
અડધી તમે
મુદ્દો ડાયવર્ટ ન કરો ભાઈ, તમને બધાને ખબર છે કે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારું બધું કામ કરો.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ?
ભાઈ ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
ઉભા રહ્યો. આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો. આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ, જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે.
અના અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ
ગોપાલભાઈ બહુ હોશિયાર છે.
હા, પણ ભાઈ
મુદ્દો.
ભાઈ ચોખ્ખી
નથી મળ્યો ભાઈ.
બેન, તમને અનાજ મળ્યું કે નથી મળ્યું?
વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બનતી.
બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન, તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અમારા અનાજ નથી મળ્યું એટલે.
અનાજ મળ્યું કે ન મળ્યું?
તો ભાઈ અહીંયા બેસો છે, અનાજ મળી
નાય નાય નથી મળ્યું.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
જશે.
ભાઈ તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનો વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં, પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ એ તો તમે મુદ્દો ઉભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી. ભાઈ ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું, મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એ એક એક મિનિટ જો ભાઈ ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
હા હા સાહેબ, હા બોલો. બરાબર, હમ બરાબર.
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે?
હમ
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહ્યો. હા તો હાલો, હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
વસ્તુ મારી છતાં નથી.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી,
મારી વસ્તુ સમજો તમે.
અરે હું
કાયદો નથી કેતો.
અને એ નહીં ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કેતો કે અમે એની
એ અરે એ
બધા
સત્તા જ નહીં.
તપાસ ભાઈ ભાઈ ભાઈ
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે. નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાય કે નથી કરાય?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
નહીં, ના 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 હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે, અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
મારી વસ્તુ તમે મારી વસ્તુ સમજો. ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરતો.
હમ
કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદ હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે.
હમ
હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
તો સાહેબ અમારે બેહાય ક્યાં ઈ કયો ને.
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે.
અમારે તો ન્યાય નથી તો ન્યાય
હે
આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું ને એક શબ્દ.
નથી મળતો.
ઘણા બેઠા છે અહીંયા. હું
આપે એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન નહીં, બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ત્યાં બધે હારે કરજો.
એનો એનો ના આપ આપે એ એ વિભાગ એનો જ છે ને. એ કામગીરી કોની છે? દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
પણ હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી, છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા, કાંઈ વાંધો નહીં. હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ,
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું કહું બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ, જાઓ જાઓ, બધા વયા જાઓ.
મારી વસ્તુ સમજો તમે.
હા હા
તમે બેનો અત્યારે રોકાવો તમ તમે એમ કયો તો અમને કોર્ટ પૂછતો અમે કેમ વ્યા જાય?
જો લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો હા હા
ભાઈ માજી કાયદામાં તો એક કામ કરો, કલમ કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે. મને કલમ કયો. હાલો આપો ને, આપો આપો આપો
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં, રહેવા દો ને,
નહીં નહીં ભાઈ,
આપો આપો આપો
ફિલોસોફી કરો માં તમે
નહીં નહીં, એટલે
આપો
બધું આપું, ઉભા રહ્યો
વસ્તુ મારી સમજો આપણે
અને પછી નહીં કરો તો?
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં, પણ
અરે આપો ને પેલા આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે.
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું કામ?
આપો ને ભાઈ, આપો.
બેન આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો રૂડા લાગો.
ના ના, મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય.
તમે પણ પબ્લિક ને જાઓ તો તમે સારા લાગો.
ગુંડો નથી.
ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી, હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર જાઓ.
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો જાઓ.
નહીં, બંધ જ છે,
અરે હું તો ડાયવર્ટ કરો.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો જાઓ.
દારૂ બંધ જ છે. દારૂ બંધ ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર છે.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં.
પોલીસ કાયદાની મર્યાદા રહીને કામ કરે, તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
હું તો ડાયવર્ટ ના કરો.
તમે બુટલેગરો
કલમ આપો,
બીજા બીજી વસ્તુ
ને બતાવી.
કલમ કલમ આપો. હું તો ડાયવર્ટ ના આપો, આપો, આપો.
અરે બધુંય આપીશ આપીશ. હાલો સાંભળો, ઉભા રહો.
જો આપણે એ ખોટો ચર્ચા કરવાનો એટલે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
તમારી હિંમત બહાર નહીં. ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિવાર લોકોને તમે ખોટો એમનો ટાઈમ બગાડીને શું કરવું, બરાબર છે.
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર.
હું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે છે ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામગીરી એ તો હવે પ્રોસેસ થાય ને પછી.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય પોલીસ ઉપર દબાણ લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
અરે ના રે ના, પણ અમારો હક લેવા આવ્યા છીએ ને અમે.
યોગ્ય નથી.
આપણા પ્રતિનિધિ અહીંયા છે, આપણે જવાનું નથી.
પોલીસને ઉશ્કેરી પ્રજા પર પોલીસનું દબાણ લાવવું હોય, જો આ તમે લાઈવ બધી વસ્તુ પ્રજા બધી જોતી હશે,
પણ અમે અમારો હક લેવા અમે આવ્યા છીએ ને ભાઈ, અમારું માલ ચોરાણો છે અમારો. એલા ભાઈ, બબે મહિના થયા.
હમ હમ હા, હું
એને ખબર હશે કે તમે ખોટું પોલીસ ઉપર પ્રેશર કરો છો. એ
એમાં
પણ સાહેબ
તો એ જ અહીંયા પોલીસ સ્ટેશન બેસવાનો મતલબ, બરાબર.
પ્રેશર ક્યાં આવ્યું? ચોરી થાય અને પોલીસ પાસે ન જવાનું, ક્યાં જવાનું?
એ એ લીગલ ફેસમાં કામગીરી થાય એ થતી હોય. તમને લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે, એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાંથી આપ્યું છે ને મામલતદાર બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા, આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાનું જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરી ઉશ્કેરણી કરીને નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ બધો ઉભો રહેવાની જગ્યા નથી, પોલીસ સ્ટેશન સ્વેચ્છાએ ભાઈ, આ કઈ ઉભો રહેવાની જગ્યા નથી, પોલીસ સ્ટેશન છે આ, બરાબર.
હા, ભલે પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
સ્વેચ્છાએ ઉભા હોય તો હા, એ એ તો ભાઈ એ વસ્તુ એ નથી. હું તમને સમજાવવા આવ્યો છું, હું કે તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે, એ કઈ જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા, બરાબર છે. તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારી છાપ ઊભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરીને પોલીસ દબાણ લાવી, બરાબર. આ વસ્તુ યોગ્ય નથી.
એમાં દબાવવાની ક્યાં વાત આવી?
ના ના કઈ નહીં, હવે તો એમને રીતે જે કરવું કરવા દો. હું સમજાવવા આવ્યો છું.
અને છતાંય કોઈ પણ રજૂઆત હોય ને તો લેખિત આપી દો, રિસીવ કરી દે.
પછી છે ને અમારે પછી કાયદો વ્યવસ્થા અનુસૂચિ કાર્યવાહી કરવી પડશે, બરાબર.
કલમ તમારાથી લખાય નહીં બેન, રહેવા દો ને, બધી કલમ મોઢે જ છે. તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ સામે. ભાઈ જેને જવું હોય વયા જજો, પાછા એવું ન રાખતા કે ભાઈ ગોપાલભાઈ ને કારણે આ બધા વટ કરે છે. હવે ચોરને બચાવે છે ને આપણી હારે વટ કરે છે. તમે જોતા નથી આ બધું શું હાલે છે એમ? આ આ આ આ વટ ક્યાં કરવાનો હોય?
અમે તો અનાજની માંગણી કરીશ તો કઈ રીતે વયા જાય?
આપણી હારે કે ચોર હારે?
બુટલેગર હારે, દારૂ માફિયાઓ હારે, ડ્રગ્સ માફિયાઓ હારે કરવાનો.
તમે બધા એમ કયો, એમ કે છે કે વિસાવદરમાં ક્યાંય દારૂ નથી વેચાતો. આ વાત સાચી છે? નથી વેચાતો દારૂ ભાઈ ક્યાંય?
બધા હેઠા બેસી જાઓ ભાઈ, બધા.
ભાઈ, એમ એક સરકારી અત્યાચાર હાલતો હોય તો માણસ ત્યાં સત્યાગ્રહની અંદર ન જાય તો ક્યાં જાય? તમામ લીડરમાં જવું પડે કે કોર્ટમાં જવું પડે?
કોઈ જાતા નહીં ભાઈ.
તો એ તો એની ખોટી ધમકી છે.
નમસ્તે મિત્રો, અત્યારે હું અને અમારી ટીમના સૌ સાથી મિત્રો, ગામના સૌ નાગરિકો, વિસાવદર તાલુકાના અલગ અલગ ગામથી પધારેલા સૌ જાગૃત નાગરિકો, અમારા કાર્યકર્તાઓ બધાય અત્યારે રાતના અગિયાર વાગ્યે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ. આજે પહેલી ઓગસ્ટ બે હજાર ને પચીસનો દિવસ છે. ઓગસ્ટ એટલે ક્રાંતિનો મહિનો, ઓગસ્ટ એટલે આઝાદીનો મહિનો. પણ હકીકત જુઓ કે આપણે હજુ ગુંડા માફિયાઓથી આઝાદ નથી થયા. અંગ્રેજોથી તો થઈ ગયા અને આ ગુંડા માફિયાઓથી આઝાદી મળવાની બાકી છે. સવારના અગિયાર વાગ્યાથી આ ઘટના હાલે છે કે વિસાવદર આખો તાલુકો, માત્ર વિસાવદર નહીં, ભેસાણ પણ ભેગું, અને આમ તો આખો જુનાગઢ જિલ્લો, પણ હું તો ધારાસભ્ય તરીકે અમારા વિસ્તાર પૂરતી જો વાત રાખું તો વિસાવદર અને ભેસાણ બંને તાલુકામાં, અને અત્યારે આપણે વિસાવદર બેઠા એટલે વિસાવદરમાં અનાજ માફિયાઓએ અનાજની કરોડો રૂપિયાની ચોરી કરી છે, ખુલ્લેઆમ ચોરી કરી છે. હજારો લોકોને ખબર છે ચોરી થઈ છે, છતાંય પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. પોલીસ છે એ પુરવઠા નાયબ મામલતદાર ઉપર ઢોળે છે, પુરવઠા નાયબ મામલતદાર મામલતદાર ઉપર ઢોળે છે, મામલતદાર પુરવઠા અધિકારી પર ઢોળે છે, પુરવઠા અધિકારી કલેક્ટરનું નામ વટાવે છે, કલેક્ટર કોનું નામ દે રામ જાણે. દરેક વ્યક્તિ પોતાની જવાબદારીથી છટકવાની ભરપૂર કોશિશ કરે છે. કેમ કે તમે એક વાતની કલ્પના કરો કે આ અનાજ માફિયા કેટલા મજબૂત હશે અને એને રાજકીય રીતે કેવડો મોટો ટેકો હશે, કેવડો મોટો સપોર્ટ આ માફિયાઓને હશે કે મામલતદાર સાંભળવા તૈયાર નથી, પીઆઈ સાંભળવા તૈયાર નથી, જિલ્લા પુરવઠા અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી. એનો અર્થ એવો થયો કે વિસાવદરમાં અનાજ માફિયાઓની શક્તિ કેવડી વિશાળ હશે એ કલ્પનાનો વિષય છે. હવે અહીંયા કોક સિંઘમ આવ્યા છે, બહુ રીલ સારી બનાવે છે, એમણે મને પૂછ્યું કે કયો કાયદો લાગે? ધારો કે આપણે સોનીની દુકાને સોનું લેવા જઈએ અને આપણે એની પાસેથી દસ તોલા સોનું લઈએ, દસ તોલાનું પેમેન્ટ આપીએ, દસ તોલાના પૈસા આપીએ અને બદલામાં આપણને આઠ તોલા સોનું આપે, તો એ ઘટનાને શું કહેવાય? કે દસ તોલાનું ચૂક પેમેન્ટ લઈ અને આઠ તોલા સોનું આપ્યું, એ ઘટનાને કહેવાય છેતરપિંડી કહેવાય, ઠગાઈ.
તો જો દસ તોલાને બદલે આઠ તોલા સોનું આપે તો છેતરપિંડી છે, પણ દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપે તો તો અહીંયા બેઠેલા સિંઘમ સાહેબને ગુનો નથી દેખાતો. શું કામ? કેમ કે ઘણી વખત પગાર કરતા હપ્તો મોટો મળતો હોય તો દેશ જાય ભાડમાં, શું ફરક પડે છે? પગાર ઉપર જિંદગી નથી, હપ્તા ઉપર જિંદગી છે. તો અહીંયા કોઈને લાગતું જ નથી કે ગુનો છે. દસ તોલા સોનાના બદલે આઠ તોલા સોનું આપો તો ગુનો છે, દસ કિલો ઘઉંના બદલે આઠ કિલો ઘઉં આપો તો ગુનો કેમ નથી બનતો? મને એ સમજાતું નથી લોજિક. આ ખુલ્લે આમ છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો છે. કાયદામાં એની કલમય છે, પણ કેમ કે સત્તા પક્ષ દ્વારા ગુંડાઓને, માફિયાઓને ભાજપનું ભરપૂર સમર્થન મળે છે, એટલે પોલીસને ગુનો દેખાતો નથી. બીજી વાત કે દરેક અનાજ મેળવનારા વ્યક્તિઓને અનાજ ઓછું જ મળે છે, તો જગ જાહેર છે, બધાને ખબર છે, ગામો ગામ ઓછું આપે છે. અને સહેજ તમે અવાજ ઉઠાવો તો તારું કૂપન બંધ કરાવી દઈશ, તારું કાર્ડ બંધ કરાવી દઈશ, એવી ધમકી મારે છે. એટલે લોકો ચલાવી લે છે કે કંઈ વાંધો નહીં, દસ નહીં તો આઠ કિલો, ભલે આઠ કિલો પણ ચલાવી લે છે. બીજો મુદ્દો કે સરકાર બે મહિનાનું અનાજ મોકલ્યું, જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું બંને મહિનાનું સંયુક્ત ભેગું અનાજ જુલાઈ મહિનામાં સરકારે મોકલ્યું. બે મહિનાનું અનાજ લેવા માટે થઈ અને જ્યારે દુકાન ઉપર બેઠેલો કોઈ માણસ વ્યક્તિને, જનતાને એવું કહે કે તમારો અંગૂઠો મૂકો, તમને અનાજ મળશે, અથવા એવું બંને બાજુ બે માનતા હોય, દુકાનદારે માનતો હોય અને ગ્રાહકે માનતો હોય કે હું અહીંયા અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે. હવે મને હું એ માનું છું કે મને અનાજ મળવાનું છે, એવું માનીને હું અંગૂઠો મૂકું છું, પણ અંગૂઠો મૂક્યા પછી મારા ભાગનું અનાજ તો મને મળતું નથી. એનો અર્થ એવો થયો કે મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો છે. મેં વિશ્વાસ કર્યો કે હું અંગૂઠો મૂકીશ તો મને અનાજ મળશે, એ વિશ્વાસ સાથે મેં અંગૂઠો મૂક્યો, મારો અંગૂઠો લાગ્યો એટલે મને અનાજ તો મળ્યું નહીં. તો મારા વિશ્વાસ સાથે ઘાત થયો છે, એ મારી સાથે વિશ્વાસઘાત થયો છે. હજારો લોકો કહે છે કે અમને અનાજ જ નથી મળ્યું, અમારા અંગૂઠા તો લઈ લીધા છે. તો અંગૂઠો મુકાવડાવી લીધો ને અનાજ ના આપ્યું તો વિશ્વાસઘાત છે, છેતરપિંડી છે. ઓછું અનાજ આપવું એ છેતરપિંડી છે, ઠગાઈ છે. પણ વિસાવદર પોલીસના સાહેબોને આમાં કોઈ કલમ નથી જડતી. કાયદામાં કઈ કલમ છે, કયો ગુનો છે, અમારામાં નથી આવતું. તો આ તો ખરેખર કઈ હદની ગુંડાઓની ગુલામી, પોલીસે ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓની કેવડી મોટી તાકાત છે કે વિસાવદરના પીઆઈ પણ ડરે છે, એને કલમ નથી જડતી. બીજી વાત કે મારો અંગૂઠો દુકાન ઉપર મુકાવી દીધો, ફિંગરપ્રિન્ટ સ્કેન થઈ ગઈ અને મારા ભાગના, મારા અધિકારના વીસ કિલો ઘઉં મને મળ્યા નથી, તો એ વીસ કિલો ઘઉં ક્યાં ગયા? એ તો ચોરી થઈ ગઈ. તો પોલીસને હજુ એવું નથી લાગતું કે ચોરીની વ્યાખ્યામાં આવે છે. એ એવું માને છે કે આણે કંઈક બીજે કબૂતરને ચણ નાખી દીધી છે વીસ કિલો અનાજ.
એટલે એટલે પોલીસ મને ચોરીની વ્યાખ્યા પૂછે છે કે તમે ધારાસભ્ય છો, તમે આમ છો, ચોરીની શું વ્યાખ્યા હોય? ભાઈ, મારો અંગૂઠો લઈ લીધો, મારા ભાગના દસ કિલો ઘઉં મને આપ્યા નથી, તો એ દસ કિલો ઘઉં કઈ એને દાન દક્ષિણામાં તો આપ્યા નહીં હોય, ચોરી જ થઈ ગઈ છે. છતાં પોલીસની ચોરીની વ્યાખ્યા સમજાતી નથી કે આ ચોરી કહેવાય, છેતરપિંડી કહેવાય, વિશ્વાસઘાત કહેવાય, આની તમારે એફઆઈઆર કરવી જોઈએ. એ એફઆઈઆર કરવા ના પાડે છે અને હવે એફઆઈઆર નથી કરતા. એટલે હું અહીંયા ગરીબોના હકની લડાઈ લડવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં બેઠો છું. ગુજરાતભરના લોકોને મારી લાગણી છે કે જો તમને એમ લાગે કે gopal italia સાચા મુદ્દા ઉપર વાત મૂકે છે, જો તમને એમ લાગે કે ગરીબોની લડાઈ લડવી એ આપણી જવાબદારી છે, તો આવતીકાલથી બધા ગુજરાતના કોઈ પણ ખૂણેથી અહીંયા આવજો, મને મળજો, આપણે બેસીશું અને ન્યાય હકની લડાઈ લડીશું.